તો જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, મારે શોર્ટકટમાં એટલું જ કહેવું છે કે જે મને કોમેન્ટમાં એમ લખે છે કે તું દેવી પૂજક છો, તો મને એવું લાગે છે કે એને દેવી પૂજક બહુ વાલો હશે, એની મા અને એની બેનું દેવી પૂજક ગણે જાતી હોય છે. ને બીજા દેવી પૂજક બધાએ નહીં, પણ કરણ સાથલિયા તો લગભગ મને એવું લાગે છે બધાયની માએ કણે બેને કણે જાતો હશે. આ નાગી ઠોકીને એને નીચની ઓલાદ એને મારે એટલું કહેવું છે કે ઓરિજિનલ આયરના પેટનો સૌ આ હિરણીના કોઠે મેં જન્મ લીધો છે. મને ઓલો હકુ લુખીના પેટનો રહ્યો ને, એની માને નાલાયકના પેટનો, બેનને દીકરીઓ માટે બોલીને પછી કે બેનો દીકરીઓ માતાઓ ના સાંભળતી, એ વ્યક્તિ નથી હું. અને ખાસ કરીને દેવી પૂજક જે લખેલા ને એની મા બેનને કરણ સાથલિયા વાપરતો હશે એવું મને દેખાય છે. બાકીના ઘણા દેવી પૂજકના જે હારા હારા રૂપારા હશે એ એની બેને ને માઈને વાપરતા હશે, એટલે વાતની વાતમાં દેવી પૂજક આપડે છે, આ આવડે છે. એટલે આ લોકોને મારે ખાસ કરીને કહેવું છે. હવે જે દરેક કોમેન્ટમાં લખો રહ્યા કે દેવી પૂજક નાગદન, તો નાગદન તો તમારો બાપ, તમારી માનો ઘરવાળો આહિર છે ઓરિજિનલ. મારા સર્ટિફિકેટ જોતા હોય તો મળી જશે, પણ તમારી મા અને તમારો બાપ કોણ છે એ પાકું કરી લેજો. તમારી માને મને એવું લાગે છે કે દેવી પૂજક વાપરતા હશે, એટલે વાતની વાતમાં કોમેન્ટમાં દેવી પૂજક લખતા આવડે છે. ઓરિજિનલ આયરના દીકરાને તમારી માન તમારી બેન કોણ ખદડી ઓલાદની છે કે રાતે ટોલ નાકે જવાવાળ્યું છે, આખી રાત ધંધો કરવાવાળ્યું છે, પાંચસો ઉઘરાવવાળ્યું છે? દરેકને નથી કીધું ભાઈ, મારા વિડીયો જોનારા દરેક મારા પ્રિય મિત્રોને નહીં, પણ જે કોમેન્ટમાં લખે છે ને દેવી પૂજક, એની માયું દેવી પૂજકની નીચે હુવા જવા છે, એટલે એને વધારે આવડે છે કે એની મા એને દેવી પૂજકનો વધારે વાલો છે. એમાં કરણ સાથલિયાનો, કરણ સાથલિયા મારો મિત્ર છે અને રોજ રોજ આ જે બધા દેવી પૂજક કોમેન્ટમાં લખેલા ને એની માને કરણ સાથલિયા મને એવું લાગે છે કે હરી હરખી રીતે ધરાવતો હોય છે. એટલે આ લુખીના પેટના દરેક આયરના દીકરાની કોમેન્ટમાં એમ લખે છે કે દેવી પૂજક છે, ફળવીના હો, નાલાયકના પેટના હો. અને કરણ સાથલિયા અને દેવી પૂજક સમાજ જો આ દેવી પૂજક કોમેન્ટમાં લખેલા એની માને ના વાપરો તો મારે તો કદાચ માથે થૂકે ન નાખું એની માની ભોશમાં. એની માની ભોશ મારા માટે હાવ નકામી છે, કારણ કે દેવી પૂજક મને લખતા હોય આયરના દીકરાને તો એની માની ભોશ કેવી હોય? એની માના કોઠામાંથી જન્મા હશે ને ત્યારે નાલાયકની ઓલાદો તમારી માની કોઠેથી જન્મા તેથી તમારી માને પૂછી લેજો કે તમારી મા માથે દેવી પૂજક ચડ્યો હતો કે પછી કોઈ દલિત ચડ્યો હતો. દલિત જ ચડ્યા હોય, દેવી પૂજક ના ચડ્યા હોય, કારણ કે ઓરિજિનલ સંતાન છે દેવી પૂજક, એટલે દેવી પૂજક કોઈનું ખરાબ કરે નહીં. બાકી નાલાયકની ઓલાદેને ખાસ કરીને કહું છું કે તમારી મા માથે ચડ્યાવાળા પહેલાં પૂછી લેજો, તમારી માને પૂછી લેજો કે તમારો બાપ કોણ છે, પછી મને દેવી પૂજક લખજો. હું તો ઓરિજિનલ આયર છું, ઓરિજિનલ યદુવંશી છું, ક્ષત્રિય છું, ચંદ્રવંશી છું, એટલે તમને ચોખ્ખો જવાબ આપું છું કે મને કોમેન્ટમાં લખો છો દેવી પૂજક તો તમારી માને કોણે વાપરી હતી? તમારી માને વાપરનારા કોણ છે? કરણ સાથલિયા કે પછી બીજા દેવી પૂજક છે? ખાસ કરીને જોઈ લેજો મિત્રો. જય માતાજી.
હવે જય માતાજી કીધા પછી તમને ખાલી એટલું કહેવું છે કે તમારી મા અને તમારી બેન કરણ સાથલિયા કે દેવી પૂજક સમાજ તો નહીં વાપરે, કારણ કે એ અસલ જાત છે અને અસલ જાતને કોઈ વસ્તુ વાપરવા નથી આવતી. પણ નકલ જાતના જે mansuka Rathod જેવા લુખીના રહ્યા ને, એની પાસે તમારી મા અને તમારી બેનને મૂકજો. એટલે કાલે હું તમને એકલું લખી શકું કે તમે દલિતના પેટના, જે મને ખોટી કોમેન્ટ દેવી પૂજક બનાવેલો એની મા દલિતની પાસે જાતી હશે. એમાં પાછી mansuka Rathod અને વસંત ચાવડા, kamles jadav અને અંકિત વાઘેલા વાપરતો છે તમારી માને, એટલે મને તમે દેવી પૂજક કહો છો. તમારી મા ક્યાં જાય છે એ તો ધ્યાન રાખો. નાલાયકની ઓલાદો, તમારી માને લઈ જાય mansuka Rathod, તમારી માને લઈ જાય kamles jadav, અંકિત વાઘેલા અને ઓલો વસંત ચાવડા. આ બધાની પાસે તમારી માને મૂકીને પછી મને દેવી પૂજકની કોમેન્ટ કરજો. તમારો બાપ આયર શું, આયર રહેવાનો શું, અને તમારા કહેવાથી દેવી પૂજક નથી થવાનો. અને દેવી પૂજક એ અમારા માટે બરાબર જ છે, પણ તમારી મા